માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે હવે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે કે નહીં અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ એકાવન ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ પંચોતેર ટકા ભરાયેલો છે અને હાલમાં મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવતું હતું તે પણ આવ્યું નથી, હાલમાં બંધ છે. અને મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા તે આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો ઉપરવાસમાં વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. બાકી તો મિત્રો પાણી છોડવામાં આવશે નહીં, કારણ કે મિત્રો હાલમાં તો આવક ઓછી છે. એટલે મિત્રો અને આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.